નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમી તાલુકાના રાફુ ગામ ખાતે પીવાના પાણીની પારાયણ સેવાભાવી સંસ્થા આવી પીવાનું પાણી લઈને વારે. જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંસ્થા શંખેશ્વર. ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ સમી તાલુકાના રાફુ ગામ ખાતે છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની પારાયણ સર્જાય છે. તેને પીવાના પાણીની મહા મુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વારે આવી પીવાના પાણીની સંસ્થાને કરી વ્યવસ્થા. શંખેશ્વર ખાતે આવેલ શ્રી આદિ જીવન પૂર્વક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા રાફુ ગામની જનતા માટે ટેન્કરો મારફત પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઘણા સમયથી એટલે કે એક મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોય તેને લઈને સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠ અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરીને ટેન્કરો મોકલવામાં આવે છે. લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરાઈ. આવી પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી ને તંત્ર દ્વારા આપવામાં નિષ્ફળ જતા સેવાભાવી સંસ્થાઓ આવી વહારે. Reporter Prahladbhai Thakor, R T V news, Radhanpur, Patan.
આ સમી તાલુકાનું રાફુ ગામ અને એક પછાત વિસ્તાર, એક રણ વિસ્તાર કહેવાય છે ને, જ્યાં ત્રીસથી ચાલીસ દિવસથી પાણીની ખૂબ જ તંગી છે. અહીંયા ત્રીસ ચાલીસ દિવસથી પાણી આવતું નથી, લોકો પાંચ પાંચ દિવસથી નાયા નથી, પીવાનું પાણી પણ નથી, ઘરના માટલાઓ પણ ખાલી છે. ત્યારે શૈલેષભાઈ પંચાલ અને હેમુભાઈ ગઢવીએ આવી અને શંખેશ્વર મારી ઓફિસમાં વાત કરી કે બેન, આ પરિસ્થિતિ રાફુની છે, તો તમે કંઈક તમારા ટ્રસ્ટ દ્વારા અથવા બીજા કોઈથી કંઈ થાય તો આ હેલ્પ કરો. ત્યારે મેં કીધું કે મને એક દિવસનો ટાઈમ આપો અને હું મારા ટ્રસ્ટમાં આગળ વાત કરું છું. ત્યારે મેં આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વાત મૂકી અને આદિજીન ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલા એમને આ મારી વાતને એક્સેપ્ટ કરી અને અમે દિવસના પંદર ટેન્કર અહીંયા રાફુ ગામમાં દરરોજ મોકલશું અને લોકોને પાણી પહોંચાડીશું. એ માટે હું આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલાનો અને એમના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે. હા, ગામ રાફુ, તાલુકો સમી, જિલ્લો પાટણ અને હું હેમુદાન ગઢવી. અમારા ગામમાં આશરે એક મહિનાથી પાણી નહોતું આવતું અને એ સમસ્યાની વાત અમે જિજ્ઞાબેનને કરી તો બેને કીધું કે એ સમસ્યા માટે અમે ઉપર વાત કરી અને તમને જણાવીએ. અને એના અનુસંધાને એમને દિવસ દરમિયાન પંદર ટ્રેક્ટર આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજના પર ડે પંદરથી વીસ ટ્રેક્ટર, પંદર ટ્રેક્ટર અહીંયા રાફુમાં પાણીની સેવા આપી, તો અમે બે ટ્રસ્ટના ખૂબ ખૂબ આભારી છીએ.
કેટલા દિવસ ચાલે?
હવે જ્યાં સુધી બોર છે ને એ રિપેર થઈને ત્યાં સુધી ચાલુ રાખશે.